નમસ્કાર મિત્રો, કોરોનાની નવી ઇનિંગ આખા દેશમાં ફરી શરૂ થઈ રહી છે અને કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયના ડેટા અનુસાર ગુરુવારે ભારતમાં પાંચસો ને ચોરાણું નવા કેસ નોંધાયા છે. આના કારણે સક્રિય કેસોની સંખ્યા બે હજાર ત્રણસો અગિયારથી વધીને બે હજાર છસો ને ઓગણસિત્તેર થઈ ગઈ છે અને વધતા જતા કેસોને ધ્યાનમાં રાખીને કેન્દ્રએ એક એડવાઇઝરી જાહેર કરી છે. આ એડવાઇઝરીમાં કહેવામાં આવ્યું છે કે આવનારી તહેવારોની સિઝનને ધ્યાનમાં રાખીને થોડા ઠોસ પગલાં લેવાની જરૂર છે, જેથી આ વાયરસને કારણે ફેલાતા જોખમને બને તેટલું રોકી શકીએ અને ઓછું કરી શકીએ. સાથે જ દરેક રાજ્યોને કોવિડની સ્થિતિ પર સતત દેખરેખ રાખવા માટે કહેવામાં આવ્યું છે. મિત્રો, ઓમિક્રોન વેરિયન્ટ નવા સબ વેરિયન્ટ જે એન વનમાં રૂપાંતરિત થયું છે. એક્સપર્ટનું કહેવું છે કે આ જે એન વનમાં એક વ્યક્તિથી બીજી વ્યક્તિમાં અથવા ત્રીજી વ્યક્તિમાં ચેપ ફેલાવાની ક્ષમતા વધારે છે, પરંતુ ગભરાવાની દ્રષ્ટિએ તે પહેલાંના વર્ષોની જેમ મજબૂત નથી. આ વેરિયન્ટ બસ ઝડપથી ફેલાઈ રહ્યો છે, પણ જાનલેવા નથી. મિત્રો, આગળ વાત કરીએ તો ભારતમાં જે એન વનનો પહેલો કેસ કેરળમાં આઠ ડિસેમ્બરે નોંધાયો હતો. એક ઓગણએંસી વર્ષની મહિલાને તેનો ચેપ લાગ્યો હતો. ત્યારબાદ દેશમાં અલગ અલગ જગ્યાએ તેના કેસ સામે આવી રહ્યા છે. જે એન વન વેરિયન્ટ એકતાલીસ દેશોમાં ફેલાયેલું છે. કોરોનાના આ નવા પ્રકારને કારણે આંતરરાષ્ટ્રીય સ્તરે ચેપમાં વધારો થઈ રહ્યો છે, જેની હાજરી America, Britain, Iceland, Spain, Portugal, Netherland અને તાજેતરમાં ચીન સહિત વિવિધ દેશોમાં જોવા મળી છે. હવે આ યાદીમાં ભારતનું નામ પણ જોડાઈ ગયું છે. સ્વાસ્થ્ય મંત્રાલયના એક રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે જે એન વનનું સંક્રમણ દેશના અગિયાર રાજ્યોમાં પહોંચી ગયું છે. કેરળ, કર્ણાટક, તમિલનાડુ, મહારાષ્ટ્ર ઉપરાંત ગોવા, પોંડિચેરી, ગુજરાત, તેલંગાણા, પંજાબ, દિલ્હી અને રાજસ્થાનમાં પણ કોરોના સંક્રમિત દર્દીઓ મળી આવ્યા છે, જેમના સેમ્પલમાં જીનોમ સિક્વન્સિંગ રિપોર્ટની રાહ અત્યારે જોવાઈ રહી છે. મિત્રો, નિષ્ણાંતોનું કહેવું છે કે લગ્ન હોલ, ટ્રેન અને બસો જેવી બંધ ભીડભાડવાળી જગ્યાએ પર માસ્ક પહેરવું એ સારો વિચાર છે. માસ્ક પહેરવાથી કોવિડ સહિત અનેક રોગોથી રોગોને અટકાવી શકાય છે, પરંતુ હાલ માસ્ક ફરજિયાત બનાવવાની જરૂર નથી. વૃદ્ધ લોકો, સગર્ભા સ્ત્રીઓ અને રોગપ્રતિકારક શક્તિની ખામી ધરાવતા લોકોએ ભીડવાળી જગ્યાએ જવાનું ટાળવું જોઈએ. જો તેઓ આમ કરે છે તો તેઓએ માસ્ક પહેરવું જોઈએ. મિત્રો, વાત કરીએ કોવિડ વેરિયન્ટ જે એન વનના લક્ષણોની, તો તાવ, થાક, વહેતું નાક, સૂકું ગળું, માથાનો દુખાવો, ઉધરસ, પેટ સંબંધિત બીમારીઓ વગેરે તેના લક્ષણો છે. આ ઉપરાંત કોવિડના નવા વેરિયન્ટ જે એન વનને રોકવા માટે કેવા પગલાં લેવા જોઈએ, તો આ વાયરસ સરળતાથી ફેલાતો હોવાથી તમામ સામાજિક અંતરના જે નિયમો છે એનું પાલન કરવાનું શરૂ કરવું જોઈએ. માસ્ક પહેર્યા વિના ઘરની બહાર ન નીકળો. વાસણો અને રોજિંદા ઉપયોગની વસ્તુઓ અન્ય લોકો સાથે શેર કરવાનું ટાળો. સ્વચ્છતાનું ખાસ ધ્યાન રાખો. કોઈપણ વસ્તુને સ્પર્શ કર્યા પછી વારંવાર હાથ ધોવા અથવા સેનિટાઈઝરનો ઉપયોગ કરો. લોકો સાથે વાતચીત કરતી વખતે દસ મીટરનું અંતર જાળવો અને ભીડવાળા વિસ્તારોમાં જવાનું ટાળવું જોઈએ. તો મિત્રો, આવી રીતના કોરોનાની આ નવી ઇનિંગ છે એ આખા દેશમાં ફરીથી શરૂ થઈ રહી છે. સ્વાસ્થ્ય મંત્રાલયે આ પ્રકારની તમામ એડવાઇઝરી જાહેર કરી છે, તેનું પાલન કરવાનું રહેશે. મિત્રો, આના વિશે તમારું શું મંતવ્ય છે comment કરીને અવશ્ય જણાવજો. ધન્યવાદ.